ભચાઉ નગરપાલિકામાં તમામ અઠ્ઠાવીસ બેઠકો પર ભાજપની સંપૂર્ણ જીત. ભચાઉ નગરપાલિકાની તાજેતરની ચૂંટણીમાં ભાજપે વિજય મેળવીને તમામ અઠ્ઠાવીસ બેઠકો પર પોતાનો પરચમ લહેરાવ્યો છે. આ પહેલા બાવીસ બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થયા હતા અને હવે વધારાની છ બેઠકો પર પણ ભાજપની જીત નોંધાઈ છે. આ પરિણામો કોંગ્રેસ માટે નિરાશાજનક રહ્યા, કારણ કે તે કોઈપણ બેઠક પર જીત મેળવી શકી નથી. ભચાઉમાં ભાજપના વિજયથી કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાજપના કાર્યકરો અને સમર્થકો જીતની ઉજવણી કરી રહ્યા છે અને પાર્ટીનું ધ્વજ લહેરાવી રહ્યા છે. આ વિજયને ભાજપના નેતાઓ અને કાર્યકરો માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આથી તેમની લોકપ્રિયતા અને કાર્યક્ષમતા સાબિત થાય છે. આ ચૂંટણી પરિણામો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની પ્રભુત્વની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ભચાઉમાં ભાજપની સંપૂર્ણ જીતથી સ્થાનિક વિકાસ અને નાગરિક સુખાકારી માટેના તેમના વચનને વધુ મજબૂત બનાવવામાં મદદ મળશે. આ વિજયથી ભાજપને ભચાઉ નગરપાલિકામાં તેમના વિકાસના કાર્યક્રમો અને યોજનાઓને અમલમાં લાવવા માટે વધુ મજબૂત આધાર મળશે. આથી સ્થાનિક સ્તરે વિકાસ અને સુખાકારી માટેના પ્રયાસો વધુ અસરકારક રીતે આગળ વધારી શકાશે.